નમસ્કાર મિત્રો, gujarati ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, પંજાબમાં ચૌદ આતંકી હુમલાને અંજામ આપનારો મોસ્ટ વોન્ટેડ હેપી પાસિયા અમેરિકામાં પકડાયો છે. જે હા મિત્રો, તમને ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયો માન સુધી બનાવી રહેજો. મિત્રો, પંજાબમાં ચૌદ ગ્રેનેડ એટેક કરનાર બબ્બર ખાલસાનો આતંકવાદી હરપ્રીત સિંહ ઉર્ફે હેપી પાસિયાની અમેરિકામાં ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અમેરિકામાં બેસીને તે પંજાબમાં હુમલાનું કાવતરું ઘડી રહ્યો હતો. પંજાબ નેતા મનોરંજન કાલિયાના ઘરની બહાર પણ તેને ગ્રેનેડ એટેક કરાવ્યો હતો. ગત સાત મહિનામાં પંજાબમાં ઓછામાં ઓછા છ ગ્રેનેડ એટેક થયા છે. તેમાંથી ચૌદનો માસ્ટર માઇન્ડ હેપી પાસિયા જ હતો. પાસિયા પર ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસવાનો પણ આરોપ છે. જી હા મિત્રો, અહેવાલનું માનીએ તો તેને ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટ એ કસ્ટડીમાં લીધો છે. પંજાબ પોલીસ અને એનઆઈએ ઘણા મહિનાઓથી તેની તલાશ હતી. આ વર્ષની શરૂઆતમાં એનઆઈએ ચંદીગઢ ગ્રેનેડ એટેક કેસમાં બબ્બર ખાલસાના ચાર આતંકવાદીઓના નામ ચાર્જશીટમાં સામેલ કર્યા હતા. તેમાં પાસિયાનું સામેલ કર્યું હતું. તેમાં હેપી પાસિયા ઉપરાંત ચાર્જશીટમાં હરવિંદસિંહ સિંધુ ઉર્ફે રીંડાનું નામ સામેલ કરવામાં આવ્યું હતું. જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.